નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. વલભીપુર અને ઉમરાળા પંથકમાં આશરે 6 મહિનાથી રંજાડ કરનાર દીપડી અને તેનું બચ્ચું પાંજરે પુરાયું હતું. થોડા સમયથી ઉમરાળા અને વલભીપુર તાલુકામાં વન્ય પ્રાણીઓના આટાફેરા વધી રહ્યા છે. ઉમરાળા અને વલભીપુર તાલુકાના હદ વિસ્તાર થાપનાથ મહાદેવના ડુંગર વિસ્તારમાંથી દીપડી અને તેનું બચ્ચું મોડી રાત્રે પાંજરે પુરાયા હતા. ઉમરાળા રેન્જ ફોરેસ્ટની ટીમની સખત 15 દિવસની મહેનત બાદ તેઓને સફળતા મળી. ત્યારે પશુપાલકોના પશુઓનું મારણ કરનાર દીપડી અને તેના બચ્ચાને વન વિભાગ દ્વારા પકડી લેવામાં આવ્યા હતા. રેન્જ ફોરેસ્ટ ઓફિસર દ્વારા પંથકના લોકોને ભયમુક્ત રહેવા જણાવવામાં આવ્યું હતું.
હા, ખાસ કે વલભીપુર તાલુકાના જે ચોગઠ વિસ્તારના ચમારડી વિસ્તારની બાજુમાં આવેલ એક થાપનાથ મહાદેવ મંદિર છે, ત્યાંના પાછળના ડુંગર ભાગમાં દીપડાને એક માદા અને એનો એક બચ્ચા બે જોવા મળે છે અને પબ્લિકમાં થોડોક ભય હતો, પરંતુ હવે આ દીપડા માદા અને બચ્ચા બંનેને પાંજરે સુરક્ષિત પૂરી લીધા છે.
સાહેબ, આ દીપડાઓને હાલમાં ક્યાં રાખવામાં આવશે?
આ દીપડાને હવે મહેરબાન ડીસીએફ સાહેબની સૂચના મુજબ એમને સુરક્ષિત જંગલ વિસ્તારમાં મૂકવામાં આવશે.
લોકોને શું કહેશો?
લોકોને એ વિસ્તારમાં ખાસ જે ભય હતો એ ભયથી હવે દૂર રહે અને ભવિષ્યમાં પણ દીપડા આવવાની આ વિસ્તારમાં શક્યતા છે, તો કોઈ પણ આવો બનાવ બને તો વન વિભાગનો સંપર્ક કરી શકે.